વોઇસ આવી જાય ને? ઓકે, કહેજો મને.
હું ગોપીબા જાડેજા. અમારો આ પ્રશ્ન હલ નહીં થાય ને, વોર્ડ નંબર અમારે અગિયાર આવે છે અને કોર્પોરેટરે કોઈ ધ્યાન દેતા નથી.
વોર્ડ નંબર કેટલા આવે છે? હા, વોર્ડના કોર્પોરેટર કોણ છે સ્થાનિક?
કોર્પોરેટર અમારે રણજીતભાઈ છે, વિનુભાઈ છે, લીલુબેન ને ફર્નાન્ડીસભાઈ છે.
હા,
ફોન કરીએ તો નાના મોટા પ્રશ્નો હલ કરે છે, પણ આ રોડનો પ્રશ્ન હલ કરેલો નથી.
કેટલા સમયથી આ ફરિયાદ કરવામાં આવે છે?
આ ફરિયાદ અમારે બે વર્ષથી લોકોને ખબર જ છે કે આ હે ને અમારે અહીંયા આગળ એટલી બધી હાલાકી છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. આજે જો બાયુને હવે કોઈ હાથમાં નહીં રહેતું નથી, મારા હાથમાં કંઈ નથી. હું પોતે કાર્યકર્તા છું, પણ મારે શું કરવું?
શેમાં તમે કાર્ય કરતા છો?
હું પોતે ભાજપની કાર્યકર્તા છું, પણ મારે શું કરવું?
અચ્છા,
આ લોકો તો મને જ પકડવાના છે. હું અહીંયા રહેતી હોય એટલે મારે શું કરવાનું એ તમે મને કયો, બરોબર છે? હવે તમે ગમે એ કરો, અમારો પ્રશ્ન હલ કરો.
કેટલા વર્ષોથી આ સમસ્યા ધરમનગરની અંદર છે?
અમારે બે ત્રણ વર્ષ થયા, એ લોકો એમ કે છે કે ડીઆઈ નું કામ ચાલુ છે, તો ડીઆઈ નું કામ ચાલુ છે તો પૂરું કરો, ક્યારે પૂરું થશે? બરોબર છે? તમારે કામ હોય તો તમે પૂરું કરીને અમને અમારો પ્રશ્ન હલ કરી દો. લાઈન ખોદવા વાળા આવ્યા તો લાઈનો તોડીને વયા જાય ને તો એ લોકો અમને જવાબ નથી આપતા. અત્યારે લાઈનો તૂટેલી આગળ પડી છે પાણીની નળની લાઈન તોડીને પછી લોકો એમ કહે કે આ લોકો લપ કરે, તો તમે લોકો અમને કઈ વ્યવસ્થિત કરી ન દો તો લપ કરીએ કે ન કરીએ અમે?
શેની લાઈન તૂટેલી છે? પાણીની. હા,
અને આજે હું કાર્યકર્તા હોવા છતાં મારે શું કામ મીડિયામાં આવવું પડ્યું?
વોર્ડના વોર્ડના કોર્પોરેટર કોઈ પણ સ્થાનિક જે તમે રજૂઆત કરી હતી, આ એક પણ વખત જોવા આવેલા?
જોવા આવેલા છે, એકવાર આવ્યા હતા, જોઈને વયા ગયા છે. મોરમ નખાવી દીધી, કેવી નખાવી? ગારો, સાવ ચીકણો ગારો નખાવી દીધો. અમુકનું બીજે દિવસે જેસીબી લઈને ભરવું પડ્યું. અને ઉપરથી ત્યારે અમને એમ કહેશે કે અમે જવાબ નહીં આપીએ, હવે બીજાને તમે કહીજો. કેમ ભાઈ, તમે અધિકારી થઈને?
એટલે કેમ બીજાને કહેવાનું કારણ?
એ એમ કે ઉપર કહીજો, હું રજા ઉપર છું.
કોર્પોરેટર કહી શકે કે તમે કહી શકો?
કોર્પોરેટરે નથી કીધું, જે આપણે અધિકારી છે ને આરએમસી ના અધિકારીએ મને કીધું હતું કે હું અત્યારે રજા ઉપર જાઉં છું, હવે તમે હર્ષદીપસિંહ ગોહિલને કહીજો.
હમ તેમાં ત્યાં રજૂઆત કરી?
બરોબર? તો હું અમારે ફોન જ કર્યા રાખવાનો કરેલ, એટલે અમે લેખિતમાં નથી કરેલી, પણ ફોન કરીને બધાને કીધેલું છે, બધાને વિડીયા મોકલેલા છે.
ત્યાં રજૂઆત કરેલી છે? ત્યાંથી શું જવાબ મળ્યો? ત્યાંથી શું જવાબ મળ્યો તમને?
એ લોકો એમ જ કહેશે કે આ લાઈનનું કામ પૂરું થાય ત્યારે કરી દઈશું. લાઈનનું કામ પૂરું થઈ ગયું છે તો એ છતાંય તે પ્રશ્ન હલ નથી થયો.
બેન બેન આપ તો ભાજપના કાર્યકર્તા છો.
હા,
જો ભાજપના કાર્યકર્તા ઉઠીને પ્રશ્ન આવો કરતા હોય તો આમ જનતા જઈને
શું શું હશે?
પણ એમ નહીં, હું કાર્યકર્તા શું કામે બની આવીશું?
જતા હોય તો એના માટે શું છે?
આ લોકોએ મને આગળ કરી, આ નાના માણસોએ બધાએ, અને કાર્યકર્તા તરીકે આગળ શું કામ કરી કે આપણી આ સોસાયટીનું કામ થાય એ માટે આગળ કરી હોય તો અત્યારે એ લોકો જવાબ ન આપે તો અમારે જ આગળ થવું પડે ને. મારે તો આ લોકો જ અમારા જીવનભરના સાથી કોણ છે?
તો અમારે કહેવાનું એવું જ છે કે સામાજિક સામાજિક બેન કોઈ જે સામાજિક માણસો જતા હોય છે એમની પાસે તો એને જવાબ કેવો મળતો હશે?
આ લોકો છે ને અમારે.
તમે કાર્યકર્તા છો,
કોઈને ભાઈ અમને જો કાર્યકર્તાને આવો કડવો જવાબ મળે ને તો આવા નાના માણસોને સારો જવાબ ન મળે. જ્યારે લાઈન તૂટી ને ત્યારે જે કોન્ટ્રાક્ટર જે ભાઈ હતા એ કે તમારે થાય એ કરી લ્યો. જ્યારે લીલુબેનને ફોન કર્યો મેં તો લીલુબેને કીધું કે ભાઈ તમે રિપેર કરી દો, તો એ કોન્ટ્રાક્ટરે મને લાઈન રિપેર ન કરી દીધી. ત્યારે ઓલા વિજયભાઈ સોલંકી કે કરી દેશે, હું તમ તારે જવાબદારી લઉં છું. ત્યારે આપણે કેવા હિરેનભાઈ મુંગપરા, એને મેં બે થી ત્રણ ફોન કરેલા કે મારી લાઈન તમે રિપેર કરી દો, તો એને શું કીધું, તમે હામો ફોર્સ મારો. એટલે ભાઈ તૂટી ગયેલી લાઈનમાં હામો ફોર્સ કેનો મારવો?
આ ધરમનગર એક જ શેરીમાં છે કે આખા ધરમનગરની આવી જ હાલત છે?
બધાય ધરમનગર, ઓમનગર બધાયમાં આ સમસ્યા છે, એક ધરમનગરમાં નથી. અહીંયાથી લાઈન તે છે કે અમૃતધારા ડેરી છે, ત્યાંથી બાલાજી ઓલેથી બધું આ જે પરિસ્થિતિ છે તમે એક વખત જોઈ લ્યો બધી બાજુ.
અત્યાર સુધીમાં કેટલા પ્રશ્નોનો નિવેડો આવી ગયો તમારો?
નાના મોટા પ્રશ્નનું નિરાકરણ કરે છે, એ લોકો આવે છે, બધી વાત સાચી છે, પણ અહીંયા આગળ રોડનું કોઈ દિવસ એ લોકોએ અમારું ધ્યાન દીધેલું નથી. મોરમ નાખી દેશે પણ ગારાવાળી મોરમ ચીકણી.
ઓકે. શું નામ બેન તમારું?
અમારો રોડ હાવ ખરાબ છે, કોઈ ધ્યાન દેતું નથી, તો અમારે શું કરવું?
પ્રવીણાબેન અસાણિયા.
શેના માટે રસ્તો બંધ કરવામાં આવ્યો?
કારણ કે જો અમારે ધરમનગર બેમાં રહી છીએ, રોડ એટલો ખરાબ છે ને કેટલા ટાઈમથી કોઈ રોડ હમું કરવા આવતું નથી.
તો અમારે શું કરવું? કેટલી કંપનીનું કરી, કેટલી કંપનીનું કરી અમે, તો કોઈએ કાંઈ ધ્યાન ન દીધું.
અને અમે વેરાય ભરી છે, તો વેગબોન વાળા વેરા ભરે છે ને અમે વેરા ભરી છીએ, તો વેગબોન વાળા રોડ એટલો સરસ છે ને અમારો રોડ એટલો ખરાબ છે, તો ક્યાં કેમ ભાઈ અમે વેરા ટાઈમે નથી ભરતા?
અંતે અમારે આ રસ્તો બંધ કરવો પડ્યો. હાલો, હવે કોઈ બીજું બોલો.
અમારે બધી રીતે ફરિયાદ છે, અમારું કોઈ કંઈ ધ્યાનમાં લેતું જ નથી.
જો હું આટલી કોઈ
તો આ રીતે અમે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, કારણ કે રસ્તો સરખો છે ને એની માટે.
જો હજી થોડુંક બોલું છે.
અને કોઈને રજૂઆત કરેલી ખરા કોઈને?
કોઈ રજૂઆત નથી કરી.
નો કચરા વાળા ટાઈમે આવે, નો પાણીનું હરખું હોય, તો અમારે કરવું હું
અમે બધા બાયુએ નિર્ણય લીધો છે, ધરમનગર બધી બાયુએ, ધરમનગર બધી મહિલા અમે એક ગ્રુપમાં જ છીએ, કારણ કે અમારો રસ્તો સારો છે, અમને કાંઈ બીજા કઈ વાંધો નથી, અમને ખાલી રસ્તાથી જ વાંધો છે.
નથી, એટલે અમારે આ બાયુને કરવું પડ્યું.
અમારે કેટલા નાના નાના છોકરા પણ છે, બધા ગઈઢા માણસો આ ચીર પડી જાય છે, એકદમ ખરાબ રોડ છે એનો.
હા, કંપની કેટલી વાર
તો પછી કાંઈક ઉપરવાળાને જોવું જોઈએ કે કાંઈ કોઈ ધ્યાન જ નથી આપતું.
આ બહુ વાઈટ થાય ને એટલે અમે રસ્તો બંધ કર્યો છે. કોક ગઈઢું માણા પડ્યું ને ખાટલો આવે તો ટિફિન લઈને કામે આખો દી વયા જાય છે, ઘરે કોઈ નથી રહેતું. અને ગઈઢા માણા છે, પડ્યા હોય તો એનું સારવાર કોણ કરે? હું પડી હતી, હું ખુદ પડેલી છું, હું ખુદ પડેલી છું ને એટલે આમાં કહું. હા, હું ખુદ પડી છું. મારે આમાં એક મહિનાનો પાટો આવેલો છે આ ગીચડના હિસાબે. મત ટાણે બધાય આવે, અત્યારે અમારે એને પૈગે લાગવા જવાનું જોતા હોય બે દી પૂરતા જ અમને પૈગે લાગે છે બધાય, પછી પાંચે પાંચ વર્ષ અમારે પૈગે લાગવાનું.